કચ્છ દેસલપુર ગામે છીએ. મારી સામે ગામ બેરાજાના મનીષભાઈ સાવલા, જે કચ્છ ટ્રેકર અને જૈન યુથ ફોરમના ટ્રસ્ટી બી છે. એમની હમણાં એમની પાસે એક વ્હાઇટ ચિઠ્ઠી દેખાય છે, જે જીવન રેખા વિશે આપણને બતાવશે. આપણને જ્યોતિષને પૂછીએ તો આપણું આયુષ્ય કેટલું છે, કોઈ 80, 70 કે 100 કહેશે, પણ એનો પછી આયુષ્યનો આપણે જિંદગીમાં ઉપયોગ કેવી રીતે કરીશું એ મનીષભાઈ સાવલા ગામ બેરાજાના જે મુલુંડ રહે છે એ આપણને સમજાવશે. એ તમે ધ્યાનથી જોશો અને એનો ઉપયોગ કરજો. મનીષભાઈ.
યસ, આ આપણે સેકન્ડ ઇનિંગમાં જૈન યુથ ફોરમના સિનિયર સિટીઝન માટે એક એક્ટિવિટીઝ કરાવીએ છીએ કે આ આપણી ટોટલ જીવન રેખા છે. આ આખું જીવન આને જો પકડીએ તો આપણે કહીએ કે કોઈને 100 વર્ષ, કોઈને 85 વર્ષ ધારતા હોય, કોઈ કહેતા હોય કે અમે 70 વર્ષ જીવશું, તો હમણાં એમને કેટલા વર્ષ થયા છે એ આપણે લઈએ તો હમણાં હાલમાં હું મારી વાત કરું તો મારા 55 વર્ષ થયા છે, તો હું 55 અને હું ઈચ્છું છું કે હું 80 વર્ષ સુધી જોઉં, તો હવે મારી પાસે 25 વર્ષ એટલે લગભગ 1/3થી થોડાક ઓછા બચ્યા છે.
હા, અચ્છા, હા, અચ્છા, હા,
એટલે 1/3થી ઓછા એટલે આટલા જ અવર્સ આખી લાઈફ રેખામાંથી ફક્ત આટલા જ અવર્સ મારી પાસે બચ્યા છે.
છે,
હવે આટલી જિંદગી બચી છે એમાંથી 3/4 એટલે ત્રીજો ભાગ એ મારો સુવામાં વયો જશે, એટલે એનો ત્રીજો ભાગ આપણે ઓછો કરી નાખીએ.
હા, અચ્છા, બરોબર,
પછી દૈનિક ક્રિયાઓ કે જેવું સ્નાન આદિ, બ્રશ, બીજું અને એ બધી દૈનિક ક્રિયાઓમાં બી લગભગ લગભગ જીવનનો ત્રીજો ભાગ કરતાં થોડોક ઓછો આપણે પકડીએ તો એ ભાગ બી વયો જાય છે.
બરોબર.
જે આપણે કહીએ ને કે બીજું કંઈ પણ કાર્ય કરતા વગર. હવે સમજો વોટ્સઅપ, ફેસબુક આદિ બીજા સોશિયલ મીડિયા છે અથવા કોઈકની ચર્ચા વિચારણા, કુચર્ચા ક્યારેક કે કોઈકના નિંદામાં કે ક્યાંક બીજી ન જોઈતી, મને કોઈ સ્પર્શતી ન હોય એવી ઉપાધિમાં સમજો હું દિવસનો 1 કલાક ગાળું તો હવેની 25 વર્ષની લાઈફમાં લગભગ સમય ચાલી જાય.
ઘણો ખોટો સમય ચાલી જશે.
એટલે એ સમય પણ આપણે માઇનસ કરીએ તો હવે મને લાગે છે કે મારી પાસે ફક્ત આટલો જ સમય બચ્યો છે.
બરોબર, અચ્છા,
સો આ સમયમાં મારે શું કરવું છે એ વિચારવાનું ખરેખર ખૂબ જ જરૂરી છે કે જો એ સમય જો હું ભવિષ્યનો વિચાર કરી અને જો ધર્મ ક્રિયા કે જે સારી સત્સંગ નહીં કરું તો આગળની ગતિ કેવી હશે એ ખરેખર વિચારવા જેવી બાબત છે.
હમ હમ, હા, રાઈટ રાઈટ,
મારા ચોક્કસ એ ચીજ ઉપર વિચારવું કરવું જોઈએ, દરેકે વિચાર કરવો જોઈએ. ધન્યવાદ.
અચ્છા.
મનીષભાઈ, ही લાઈફ જેકો છેલ્લી રહી હે અહીં અસાંખે વતાયા, તમે અમને બતાડ્યું, તો તમે શું વિચાર્યું છે, તમે શું કરશો આનું?
એટલે હવે મારી પાસે જો આટલો જ સમય ક્રિએટિવ કંઈ પણ કરવા માટે જો બચ્યો છે, તો એ ચોક્કસ સમય મારી પોતાની આત્મની ઉન્નતિ માટે ધાર્મિક ક્રિયાઓ, ધાર્મિક અનુષ્ઠાનોમાં વપરાય એ જોઈશ અને એના સિવાય જે પણ હોય એ નકામી ચાડી ચુગલી કે કોઈની કથા વિકથામાંથી છોડી અને એ સમાજ ઉપયોગી કોઈ પણ, કોઈની બી એક જણની બી લાઈફ ઉપર આવવા માટે જો હું પ્રયત્નશીલ રહીશ તો જ મારી જીવન સાર્થક ગણાશે એવું મને લાગે છે. તો જેટલા જીવનમાં આપણે થોડીક એમની માનસિક અને શારીરિક સંતોષ આપી શકીએ, એમને શારીરિક રીતે ઉપયોગ થઈ શકીએ, એ જ કાર્યમાં વપરાય એવી મારી ઈચ્છા છે. ધન્યવાદ.
તમારી વાતથી એવું લાગે છે કે અમુક સમય ધાર્મિક અને અમુક સમય સામાજિક કાર્યોમાં તમે જિંદગીનો ઉપયોગ કરશો.
જીવન કરવાનું.
અને બધાએ આ
દીપકભાઈ કોટડા રોહાના દીપકભાઈએ મારો જે આ વાર્તાલાપ રેકોર્ડ કર્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા પ્રશ્નો પર એમણે ચર્ચા કરી અને અમે ઘણી બધી ચીજો અલગ એંગલથી અમે વિચાર કર્યો, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
અને આ મેં જેવાયએફનો 2.5 દિવસનો પ્રોગ્રામ એટેન્ડ કર્યો, એ એના શબ્દો જ નથી મારી પાસે કે આ બધા કાર્યકર્તા, ટ્રસ્ટીઓ બધાનો હું આભાર માની શકું. પછી આગળ હું વોટ્સઅપમાં એનું અનુકરણ કરીશ.
ધન્યવાદ.
Thank you.